જય માતાજી મિત્રો, આપણે જવાનું હતું દિયોદર એક વસ્તુ લેવા. એટલે આપણે બાઈક નીકળ્યા અને હોમે જોયું તો બાઇક આવ્યું નહોતું, પણ બાઇક છેલ્લે આવી ગયું. એટલે આપણે બાઇકમાં બે ભાઈ બેસી ગયા અને ઉપડ્યા ભાઈ દિયોદર હોમાં રોડે મણ મણ કરતે ગયા. બાઇક દાવાલ્યું પેટ્રોલ પુરાવાનું, એટલે આપણે સીધું ડાયરેક્ટ કર્યું બાઇકને અને પહોંચી ગયા આપણે શેઠ ફાટકે. ઓહો બાપાથી, ફાટક બંધ ના થઈ જાય એટલે ભાઈ હેડ દે હટ બાપાથી. અહીંયાથી પહોંચી ગયા દિયોદરમાં અને વરસાદ ચાલુ હતો એટલે બહાર બેઠા આપણે ઘડીક વાર થોડાક પલળ્યા હતા અને અંદર જ્યાં મોબાઈલ લેવાનો હતો ઓપ્પોનો. ઓપ્પોનો ફોન આપણે લીધો ઓપ્પો F29 pro. F29 pro લઈને એની ઉપર ફાઇનાન્સ કરવાની હતી, એટલે આપણે બધું પ્રોસેસ કરી 2 કલાક જેવા બેઠા અને છેલ્લે બધું કમ્પ્લીટ થઈ ગયું. Welcome mobile Deodar, welcome mobile દિયોદરમાંથી આપણે મોબાઈલ લીધો અને મોબાઈલનું બોક્સિંગ ખોલ્યો અને મોંથી મોબાઈલ કાઢ્યો. ભાઈ ભાઈ, મોબાઈલ તો એટલે મસ્ત છે. અને બાપરે આપણે વીડિયો બનાવવા મોબાઈલ દીધો છે નવો અને આપણે છેલ્લે છેલ્લે ફોટો પાડ્યો પર ઓ કીધું લેવું ભાઈ ભાઈ, પાસે કર્યો નાસ્તો.